અરવલ્લી જિલ્લામાં બિલકુલ નહિવત વરસાદ છે, ત્યારે લોકો પણ વરસાદની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે 2 દિવસથી વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે આજરોજ જિલ્લાના માલપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો આજ બપોર બાદ માલપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. માત્ર એક કલાકમાં 40 મીમી એટલે કે 1.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદના કારણે માલપુરના રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો જોવા મળી આવ્યા હતા. ત્યારે ખાસ ગોધરા હાઈવે પર બસ સ્ટેશન સામે વરસાદી પાણી ભરાયા છે. એમાં ઘૂંટણસમા પાણીના કારણે વેપારીઓની હાલત કફોડી બની જવા પામી હતી. ત્યારે તંત્રની પાણી નિકાલ માટે પ્રી મોન્સૂન પ્લાનની પણ પોલ ખુલવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.